Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
હી આય Akashvani Bhuj અને અહીં સુણો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. અને અજ પાંજે વચ્ચે મુંબઈ જા છાયાબેન શાહ, જની કે હેવર જ હિકड़ો સરસ મજા જો એવોર્ડ મળ્યો આય, તો પા અની જો જ પરિચય અની જે સ્વર में સુણો. તો હલ્યા છાયાબેન, આજો સ્વાગત है અસાંજે આકાશવાણી જે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
આઉં છાયા શાહ સખ્ય. પહેલાં તો આઉં મૂંખે હિતે આકાશવાણી જો મોકો ॾिना તે બદલ આકાશવાણી અને પલ્લવી બેન પુજારા જો ખૂબ ખૂબ આભાર મઞીયાં थी. મુંહિંજો આઉં ભણતર કચ્છ में જ થયો आहे, SSC કઈ आहे કચ્છ ગઢસીસા. ને અસાંખે हिकिड़ा સર ભણાઈંદા હુઆ, કાંતિ ગોર સર. ઉ એટલો સરસ ને વાર્તા में ख़ाली बनाईंदा हुआ, ત્યારથી જ નવાઈ લॻી અને ત્યારથી જ સાહિત્ય જો શોખ જાગ્યો. અને પોઈ અॻिયાं પોઈ પાછો ભલાઈ વિયો, ભણતર પૂરી થઈ અને મુંબઈ, હાલ મુંબઈ. અને વરી ફરીથી ફ્રી થયાસીં થોડાક, त हाणे સાહિત્ય में ભાગ गिनूं था.
સરસ.
ગુજરાતી પહેલો સ્ટાર્ટિંગ ગુજરાતી થઈ અને પોઈ કચ્છી में, त કચ્છી જો નામ સુણીને त એટ્રેક્ટ हुआ, ગુજરાતી સાઈડ में છॾી અને હાણે કચ્છી જો વધારે ધ્યાન ॾિયાં थी, કચ્છી તે લખે જો.
બરાબર.
અને ક્યારેક હિન્દી બી લખાં थी.
હા હા.
ને કચ્છી में બી સારો મૂંખે મળ્યો आहे સપોર્ટ.
હમ હમ.
અને હેવર મુંહિંજી કચ્છી વાર્તા સંગ્રહ જો સોખડી નામ जी से જેકો મુંહિંજે નંઢપણ जा जेको અનુભવ આहीं, કંહિંજે વડીલ વટાંથી સુણેલ કિસ્સા આहीं, ઉનખે આઉં વાર્તા में ઢાળી जी કોશિશ કઈ હુઈ. અને ઉનખે અॼु સાહિત્ય એકેડમી તરફથી ત્રીજો પુરસ્કાર પ્રાપ્ત થયો आहे.
ખૂબ સરસ, બહુ સરસ. હા.
त ઉની જો બી ખૂબ ખૂબ આભાર.
હા હા. त અॼु અહીં કવિતાઉં અસાંખે સુણાય લાइ આયા આહિયો, त આજી પહેલી કવિતા સુણાયો અસાંજે શ્રોતાએ કે.
હા પલ્લવી ભેણ, અॼુ મુંહિંજી કચ્છ મથે જ પહેલી કવિતા आहे વનજ. કચ્છ જે સડકે हिकिड़ी વેરા સુણી વનજ.
હા.
કચ્છ કહિड़ો आहे हिन મથે, કચ્છ જે સડકે हिकिड़ी વેરા સુણી વનજ, મીઠે માળू જે હેત હુંબકે નાણી વનજ.
બરાબર.
નેણલો નગર કચ્છ મુંહિંજો आहे નોખો, નેણલો નગર કચ્છ મુંહિંજો आहे નોખો, કારે ધીંગે ધીણો ધરકે ધોણી વનજ.
બરાબર. હા હા.
મડઈ બીચ ખીકારેલા ઊભો आहे.
વાહ.
મડઈ બીચ ખીકારેલા ઊભો आहे, મોજ जी ગણતરી ઘણી વનજ.
બરાબર.
કચ્છ जी ધરતી में કુદરતી મિનરલ.
હા.
કચ્છ जी ધરતી में કુદરતી મિનરલ, મન जी આજારાઈ કે તાણી વનજ. કચ્છ જે સડકે हिकिड़ी વેરા સુણી વનજ.
વાહ, સરસ.
સાટા પેડા લપઈ ચૂરમું દાબેલી કડક ઘી લથબથ ફીણિયા લડ્ડુ ફીણી વનજ.
હા.
કચ્છ જે સડકે हिकिड़ी વેરા સુણી વનજ.
સરસ.
મુંદ્રા, મડઈ ને ભુજ વેપારે ધમધમે. મુંદ્રા, મડઈ ને ભુજ વેપારે ધમધમે, ખારેક, કેસર ને કમલમ કે ચૂણી વનજ.
વાહ.
કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
બહુ સરસ, બહુ સરસ.
ધોરો રણ, ખડીર, ભૂંગા, કચ્છી ભરત, ધોળાવીરા ધરોહર કે જાણી વનજ.
વાહ.
કચ્છ જે સડકે હકડે વેરા સુણી વનજ.
વાહ, બહુ સરસ.
નાગફણી, સુરંદો ને મતારો મોરચંગ. નાગફણી, સુરંદો ને મતારો મોરચંગ, ગજિયો, મટુકડી, તાંબડી રાંધ ખણી વનજ.
વાહ, બહુ સરસ.
કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
વાહ, સરસ.
ઓલિયા, પીર, ફકીર, સંતે જો અડીંગો. ઓલિયા, પીર, ફકીર, સંતે જો અડીંગો, રાખ હેંગાર લાખો ફૂલાણી કે ભણી વનજ.
વાહ.
કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
સરસ.
ભૂકંપ, અતિવૃષ્ટિ કક સકો ડોકાર, કચ્છિયત જો તું પાણી માપી વનજ.
વાહ.
હકડી કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
સરસ.
દેશ દેવીમાં આશાપુરા, કકડ ભટ્ટ જખ, મહાદેવ જા આશીર્વાદ વીણી વનજ. કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
બહુ સરસ.
મીઠે માળું જે હેત હોંબકે નાણી વનજ.
બહુ સરસ.
કચ્છ જે સડકે હકડી વેરા સુણી વનજ.
વાહ છાયાબેન, કચ્છ આખે કે જો 5 મિનિટ में વર્ણવું વે, પાંકે ઈ થઈએ કે કચ્છ આખો કેડો આય, જો 5 મિનિટ में ચવણું વે त આંજી હી હકડી કવિતા સુણાઈ ॾियो त ई આખે કચ્છ કે જાણી ગને ને માણી ગને ભલા. બહુ સરસ કવિતા રચ્યા આયા, ધન્યવાદ આકે. અને ખરેખર અહીં એવોર્ડ કે પાત્રતા આયો આજી હન કવિતા મથાનું ખબર પેતી. કોરો રજૂ કરતા છાયાબેન?
હેવર त हाणे થધ હલી રહી आहे કચ્છ जी મસ્ત, त हिकिड़ी થધ મથે કવિતા आहे.
જરૂરથી સુણાઈ ॾियो.
અચે રહી है થધ, સ્વેટર પહેર્યો પહેર્યો બંડી. અચે રહી है થધ, સ્વેટર પહેર્યો પહેર્યો બંડી, છોરા બંધ્યો ગલપટો ને છોરિયું બંધી ગાતરી.
બરોબર હે.
હથ પગ में મોજા પહેર્યો, થધ તાંય લગે તી. સજ અચે મથે ત્યાં તઈ સુમી રહો ઊંડીને ધડકી.
<laughs>
એતરો પહેરીને પણ મેલી લગે તી ધોરી ચમડી. એતરો મળે પહેરીને પણ મેલી લગે તી ધોરી ચમડી, છોલા જેવ્યા ચપ ને ફાટી પઈ પગ જી પેની.
હા.
વેસેલિન લગાયો, કર્યો કોપરેલ તેલ સે માલિશ. વેસેલિન લગાયો, કર્યો કોપરેલ તેલ સે માલિશ, બેરને હરભરા ખાયો, કાળે વઈ ચૂસ્યો સેલડી.
હા.
પતૈયા બાફ્યો, ગરમ ચૂલ વટ વઈ હથ સેક્યો.
હા.
તાંય ભજે ન થધ, ચાય પી ઓડાયો, હાણે વેલા સુસ્તી.
બરોબર હે.
અચે રહી હે થધ, સ્વેટર પહેર્યો પહેર્યો બંડી, હી કચ્છ જી ઠંડી.
સચી ॻાલ્हि आहे. સ્વેટર પહેર્યો, બંડી પહેર્યો અને થધ કે બચાયો. બહુ સરસ કવિતા आहे. અને હાણે પાછી हिकिड़ी સરસ મજા जी રચના સુણાઈ ॾिયો અસાંજે શ્રોતા મિત્ર કે.
પાછી ફરીથી हिकिड़ी કચ્છ મથે जी ज રચના आहे, રજૂ કરિયાં थी.
જી.
જાદ અચે તો કચ્છ, જાદ અચે તો કચ્છ, મુંબઈ में मन નતો લગે, જાદ અચે તો કચ્છ.
બરોબર.
ઘરો ઘર છાય માની ને મોત સે ખાધા તે રોજે રોજ. ઘરો ઘર છાય માની ને મોત સે ખાધા તે રોજે રોજ, શહેર જે પિઝા પાસ્તા में સુવાડું અચે નતો, જાદ અચે તો કચ્છ.
સચી ગાલ આય.
ઘા ભેરો કરેલા ફર્યા તે સીમ में, ઘા ભેરો કરેલા ફર્યા તે સીમ, મોજ પઈ તે વમ, ચાર પૈણે તે મોલ में વઞણું, ન્યારીએ મૂકે જન જન, જાદ અચે તો કચ્છ.
સચી ગાલ આય.
તરાજી પાર તે ગીતડા ગાઈયા સડ કરિયા કોયલ, જ્યાં કચ્છ में વાસી તે તરાજી પાર તે ગીતડા ગાઈયા સડ કરિયા કોયલ, હાણે એસી ઓફિસ में જોબ કરીંદે વજાઈતી પેતી ઘંટી.
હા, વજાણી પેતી ઘંટી, કોયલ
જાદ અચે તો કચ્છ.
સરસ.
જેડલે ભેરી કઈ તે રખડપટ્ટી અજ ભોલાજે નતી, જેડલે ભેગી કઈ તે રખડપટ્ટી અજ ભોલાજે નતી, હાણે મુંબઈ ટીવી સામું ને પિક્ચર નિહારીંદે મિટ્ટી જી મહેક ભોલાજે નતી, જાદ અચે તો કચ્છ.
ન બોલાજે. બહુ સરસ. અહીં મુંબઈ રહીને પણ કચ્છ કે યાદ કરો તા અને કચ્છ લાય એટલો સરસ સરસ મળે કચ્છી में ખેડાણ કયો તા અને કચ્છ કે ઉજાગર રખો તા, કચ્છ કે ભોલો નતા. આજો ધન્યવાદ. અને હના આકડી છેલ્લી સરસ મજાજી રચના સુણાઈ દો અસાંજે શ્રોતા મિત્ર કે.
જો નનપણ કે યાદ કહીને થોડીક જોક્સ ટાઈપ હે.
બરોબર.
હા. પહેલા ઘરવાળા કોટીને સ્કૂલ હલાયો તે.
હા.
પહેલા ઘરવાળા કોટીને સ્કૂલ હલાયો તે ને સ્કૂલથી કોટીને બેન ઘરે હલાયો તે.
હા, બરાબર હે.
હેન કોટા કોટી में મુંહિંજો નંઢપણ કોટાજે વિયો.
<laughs> બરાબર.
સમો હો તેર છોટા ન હુઆ, અજ છોટા આઈ त સમો છૂટી વિયો.
બરોબર.
સમો હો તેર છોટા ન હુઆ, અજ છોટા આઈ સમો છૂટી વિયો, હેન છોટા છોટી में મુંહિંજો નંઢપણ છોટાજે વિયો.
સચી ગાલ આય ભલા.
નંઢા હુઆસી તેર વॾો બનણું હો, નંઢા હુઆસી તેર વॾો બનણું હો, વॾા આહિयूं તેર નંઢો બનણું આહે.
નહીં બના જાણે.
હા, હેની બનાઈ બનાઈ में નંઢપણ ભેલાજે વિયો.
<laughs> બરાબર.
પાર્ટી में લખूं લખલ મટાयूं, પાર્ટી में લખूं લખલ મટાयूं, અજ ચેક તે લખલ મટાઈ નતા સઘूं, હેની મટા મટી में મુંહિંજો નંઢપણ મટાજે વિયો.
સચી ગાલ આય.
બેજાર ॻાल्हियूं ભૂલી વિયા તે અજ મિઠિयूं જાદુએ ભૂલી વઞૂં તા. બેજાર ॻાल्हियूं ભૂલી વિયા તે અજ મિઠિयूं જાદુએ ભૂલી વઞૂં તા, હેની ભોલા ભોલી में મુંહિંજો નંઢપણ ભોલાજે વિયો. નંબર પહેલો અચેલા સટું કઢાयूं તે, નંબર પહેલો અચેલા સટું કઢાयूं તે, અજ પેટ જો ખડો પૂરેલા સટું કઢિयूं તા.
હેની સટા સટી में મુંહિંજો નંઢપણ સટાજે વિયો.
સચી ગાલ આય.
એમરી ખેલા ટંગા ટોટ્યા તે, એમરી ખેલા ટંગા ટોટ્યા તે, અજ બ ટેમ જો ખેલા ટંગા ટોટે તા, હેની ટોટા ટોટી में મુંહિંજો નંઢપણ ટોટજે વિયો.
સચી ગાલ આય.
પહેલા ઘરવાળા કોટીને સ્કૂલ હલાયો તે ને સ્કૂલથી કોટીને બેન ઘરે હલાયો તે, હેની કોટા કોટી में મુંહિંજો નંઢપણ કોટાજે વિયો.
સચી ગાલ આય. ભલા પહેલા કોટેને નિશાળ હલાઈએ અને પોઈ નિશાળથી માસ્તર કોટેને ઘરે હલાઈએ અને અજ તા બચું ભરેને ને ટાટા બાય બાય કરીને છોરે કે નિશાળ હલાયું ને તોય છોરા ભણે ન ને પાંતે જાણે ઉપકાર કઈંદા આવે ને ઈ ભણે તા. સે ગાલ તાંજી સચી આય. ભલા પાંજો તા નંઢપણ જાણે કોટા કોટી में ને સટા સટે में જ નીકળી વિયો ન.
હા પલ્લવી ભેણ, પાંજો નંઢપણ त हीअं કોટા કોટી में મટી વિયો આય, પણ હાણે પાણ થોડાક ફ્રી થયા त ईअं थिया પાણ કચ્છ લાઈ કરીને કંઈક કयूं त अने मूंखे हिन साहित्य में अचण लाइ करे बहु तकलीफ़ पई, त पाण खे ईअं थिए क नवाणे खे तकलीफ़ न पए, त नवाणे खे अॻियां वधारे लाइ प्रोत्साहन ॾियण लाइ करीने आउं हिकिड़ो ग्रुप व्हाट्सएप ग्रुप हलाइयां थी द मठड़ो कच्छ करीने, अने हिन में दर महीने हिकिड़ो मैगज़ीन निकिरे थो, त कोई बि उन में पंहिंजी रचना हलाई सघो था।
આભાર આંજો ખૂબ ખૂબ આભાર છાયાબેન, જેકો અહીં મુંબઈથી બહુ નંઢે સમય લાઈ કરીને આયા આયો અને આકાશવાણી તે અચીને આટલો સરસ મજા જો અસાંખે ઇન્ટરવ્યૂ ॾिना. છાયાબેન जी छोकरी जा वीआं आई અને ई વીઆ जी પહેલી કંકોત્રી ई અની જે દેવસ્થાને તે ડેલાયા આવા અને પાંજી મુલાકાત ગણાયા, त આંજો ખૂબ ખૂબ આભાર છાયાબેન.
હાણે છેલ્લે हिकिड़ो ચાય ટાણે જો જોક્સ હલાઈयां थी, ચાય ટાણો હેડિંગ નાલે તે. સખ્ય ચए थी અॼु મુંહિંજો પેટ ॿोरो ॾुखे थो, हं त सा चयां अरे हेर तूं अपाके आहे न, पेट तोजो ख़ाली आहे न, एतिरे पेट ॾुखे थो की खई है त मटी वेंदो। त सख्य चए हा वीचारींदे क हा हाणे ख़बर पई क आजो सॼो ॾींहुं मथो कोलाइ ॾुखे थो। हा न त हा पल्लवी भेण अने Akashvani Bhuj केंद्र जो आभार जेको मूंखे हिते मुंहिंजी रचनाऊं पठन करे जो मौक़ो ॾिना।
આભાર આંજો ખૂબ ખૂબ આભાર જેકો અહીંયા આયા સમય કાઢીને. त हाणे मूंखे રજા ॾिजा મુંહિંજા મળે શ્રોતા આમણી કે મુંહિંજા જજા કરીને રામ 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 રામ.
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।